મઠ મહેગામ ખાતે સદગુરુ શ્રી હરિ ગોસાઈ મહારાજનો સમાધિ સાલગીરા મહોત્સવ બે હજાર પચીસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચથી વીસ કિલોમીટરના અંતરે મહેગામ ગામે, જ્યાં ત્રિવેદી સંગમ સ્થાન મઠ મહેગામ ખાતે હરિગોસાઈ સમાધિ સાલગીરા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. અહીંયા મહાવદ અમાસના દિને હરિગોસાઈ મહારાજ તેમના ધર્મપત્ની દેવળબા અને સેવક પિતાંબર સાહેબે જીવંત સમાધિ લીધી હતી, જેના લીધે અહીંયા દર વર્ષે મહાવત અમાસના દિને સાલગીરા મહોત્સવ ખૂબ જ ધામધૂમ અને હર્ષોલ્લાસથી ઉજવવામાં આવે છે. અહીંયા કોસંબા, હાંસોટ, એના બગુમારા જેવા ગામે ગામથી લોકો પગપાળા પાલખી લઈને પગપાળા પણ બહુ મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે. મહાવદ અમાસના દિને પાલખીને શોભાયાત્રા કાઢવામાં આવે છે, જેમાં બાવાએ સમાધિ સમયે આપેલ નિશાન મુજબ બાવાની જતા ગરુડના ઈંડા અને દેવળ માતાજીના કંઠીને પાલખીમાં રાખી તેને પુષ્પોથી સજાવી બહુ આનંદ સાથે શોભાયાત્રા કાઢવામાં આવે છે. તેના દર્શન કરી ભક્તો ધન્યતા અનુભવે છે. દક્ષિણ ગુજરાતમાં વસતા માહ્યાવંશી સમાજ હરિગોસાઈ મહારાજને પોતાના ઈષ્ટદેવ તરીકે પૂજે છે. દક્ષિણ ગુજરાત સહિત મુંબઈમાં વસતા લોકો આદિને મતમય ગામે અવશ્ય દર્શન કરી ધન્યતા અનુભવે છે. અહીંયા ચારસો વર્ષ પૂર્વેનું સમાધિ મંદિર આવેલું છે. હરિગોસાઈ મહારાજ અને તેમના ધર્મપત્ની દેવળબાના સતના પારખા રૂપે દાંતણની ચીડીની ઊભી અને આડી આંબલી આજે પણ અહીંયા હયાત છે. અહીંયા ગુરુ કરતા છેલનું મહત્વ વધારે છે. પહેલા તેમના સેવક પિતાંબર દાસના દર્શન કરવાના અને પછી હરિબાવા અને દેવળ માતાના દર્શન કરવા એવું વચન તેમને આપેલું છે. આમ કરવાથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. સાલગીરા દિનની પૂર્વ સંધ્યાએ શિવરાત્રીએ મહાપ્રસાદીનો અને ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો, જેમાં ગુજરાતના ટીમલી કિંગ કમલેશભાઈ બારોટ, ઉર્વી રાઠવા, સુમિત પરમાર અને હાસ્યનો વેતા બાદશાહ દલપત પરમારે ઉપસ્થિત રહીને ભક્તોને મોજ કરાવી હતી. સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું.